કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના માટે રાજ્ય સરકાર એને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે ઝીરો ટોલરન્સ છે અને એ જ નીતિને આગળ ધપાવવા માટે અત્રેના ચોટીલા સબ ડિવિઝનની અંદર જે પણ કોઈ થાનગઢ હોય કે મૂળી તાલુકાની અંદર જે પણ કોઈ કાર્બોસેલ કોલસાનું ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલી રહી હતી તેને નેસ્ત નાબૂદ કરવા માટે અગાઉ પણ ઘણી બધી રેડ પાડીને આ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવામાં આવી રહી છે અને એના જ ભાગરૂપે ગઈકાલે રાત્રે થાનગઢ મામલાદાર કચેરીની ટીમ છે એ અત્રે રાત્રે પેટ્રોલિંગમાં હતી અને તેઓની ટીમ ઉપર જે હુમલો થયો એ હુમલો ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે અને મામલાદાર પોતે એક તાલુકાના વહીવટી વડા છે વડા છે છે પોતે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને જો તેઓની ટીમ ઉપર જે આવો હુમલો થાય એ બિલકુલ ચલાવી લેવાય નહીં અને એના જ ભાગરૂપે તાત્કાલિક અમોએ રાત્રે જ આ જે ઈસમો પરત રમેશ સલગોતર જયપાલ રમેશ રવિ પરમાર અને બીજા અન્ય ચાર થી પાંચ ઈસામો જે અજાણ્યા એમ સાત થી આઠ ઈસામો જે ટીમ ઉપર હુમલો કરેલો હતો તે ત્રણ ને આઈડેન્ટિફાઈ કરી અને તેઓ કઈ કઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેમની કઈ કઈ મિલકતો છે એ સરકારી જમીનો ઉપર બનેલી છે તે તમામે તમામ આઈડેન્ટિફાઈ કરી અને રાત્રે જ મામલાદાર કચેરી દ્વારા નોટિસ ઇસ્યુ કરી અને સવારથી જ અમારી નાયબ કલેક્ટર પણ ચોટીલાની ટીમ મામલાદાર થાનગઢની ટીમ મામલાદાર મૂળી અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં આશ્રયસ્થાન તરીકે જુદી જુદી કોલસાની અંદર વપરાતી મશીનરો મૂકવા માટે તેમજ વજન કરવા માટેના જે વેબ વેબ્રિજનો જે ઉપયોગ થઈ રહ્યો છે સરકારી જમીનો ઉપર દબાણ જે વર્ષોથી થયેલા છે એ તમામ બાબતોને ધ્યાને લઈ અને સવારથી જ વ્રજ ફાર્મ જે બનાવેલું હતું તે વ્રજ ફાર્મ જય દ્વારકાધીશ વેબ્રિજ અને બીજા પણ આ બંને હાલ તોડી નાખવામાં આવેલા છે દૂર કરવામાં આવેલ છે અને સાથે સાથે ભૈરેશ્વર ની અંદર જે સરકારી જમીન ઉપર મિલકત છે એ મિલકત પણ અત્યારે થોડા ટાઈમ પછી એ પણ દૂર કરવામાં આવશે કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહુળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશિપ આવકારે બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણી ને લીધે પાક નો ઉગાવ નો થયો તે થયો અને ઉપજ નો નીકળી ભલા છે કશ્યપ મશીન જે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા પાક સંપર્ક શ્રીનાથજી કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ